હર હર મહાદેવ. મિત્રો, આજે આ વિડિયો દ્વારા આપણે તમને એક એવી કહાનીથી જણાવવા જઈ રહ્યા છીએ કે એક વિશિષ્ટ પરિસ્થિતિમાં પત્ની સિવાય બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવો કેમ પાપ ગણાતો નથી. સ્ત્રીના સ્વભાવને સમજવી એ તો ના તો આજ સુધી કોઈ માટે શક્ય બન્યું છે અને ના તો ભવિષ્યમાં બનશે. કંઈક એવો સ્વભાવ છે કે જેને સંપૂર્ણ રીતે સમજવામાં ભગવાન પણ સફળ ન રહ્યા. આજે આપણે એ કહાનીના માધ્યમથી જાણશું કે ભલે તમારી પત્ની કેટલીય સારી કેમ ન હોય, પણ એવી ત્રણ પ્રકારની સ્ત્રીઓ હોય છે જેમ પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ, નહીંતર આખી જિંદગી પસ્તાવો આવશે. સાથે જ આપણે એ પણ સમજશું કે કલિયુગમાં મોટાભાગની સ્ત્રીઓ પોતાના પતિને છોડીને બીજા પુરુષો સાથે સંબંધ કેમ બાંધે છે. તો મિત્રો, એકવાર ફરી આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરજો અને વિડિયો લાઇક કરજો. આ છે કરવા ચોથ વ્રત, વૈવાહિક જીવન અને સંબંધોની હકીકત ખુલાસતી એક વિશેષ કહાની. આજે પણ સ્ત્રીઓ કરવા ચોથનું વ્રત પતિની દીર્ઘાયુ અને સુખી જીવન માટે રાખે છે, પરંતુ ઘણી વખત એવું જોવા મળે છે કે કેટલીક સ્ત્રીઓ પોતાના પતિથી દૂર રહીને બીજા પુરુષો સાથે સંબંધ બાંધે છે. આવું કેમ થાય છે? તેનો જવાબ છે આ રહસ્યમય કહાનીમાં. આ એક અદ્ભુત કહાની છે જેને ભગવાન શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત થયેલી છે. જો તમે આ કહાનીને શ્રદ્ધાપૂર્વક સાંભળશો તો શ્રીકૃષ્ણની વિશેષ કૃપા તમારા પર રહેશે. પોતે ભગવાન શ્રીકૃષ્ણ તમારા જીવનના તમામ વિઘ્નો અને દુઃખો દૂર કરીને તમને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપશે. આ પવિત્ર કહાનીને આરંભથી અંત સુધી ધ્યાનથી સાંભળવાનું વિનંતી છે, કારણ કે અધૂરી માહિતી હાનિકારક થાય છે. અધૂરી માહિતી માનવને સફળતા તરફ લઈ જઈ શકતી નથી. તો ચાલો શરૂ કરીએ ભગવાન શિવ અને માતા પાર્વતીના સંવાદથી. એક સમયે માતા પાર્વતી અને ભગવાન શિવ કૈલાસ પર નિવાસ કરી રહ્યા હતા. માતા પાર્વતી શંકાભરી દ્રષ્ટિથી શિવજી તરફ જોઈને પ્રણામ કરી રહ્યા હતા. શિવજી હસતા હસતા બોલ્યા, હે દેવી, ચોક્કસ તમારા મનમાં કોઈ શંકા છે જેના ઉત્તર તમને હજી મળ્યો નથી. જો એવું હોય તો નીડર થઈને પ્રશ્ન પૂછો, હું નિશ્ચિતપણે સમાધાન આપીશ. માતા પાર્વતીએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પ્રભુ, એવું યોગ્ય માનવામાં આવે છે કે એક પુરુષે માત્ર એક સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ અને તેના પર જ નિષ્ઠાવાન રહેવું જોઈએ, પરંતુ હું જોઈ રહી છું કે કેટલાક પુરુષો અનેક લગ્ન કરે છે અને અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આ યોગ્ય છે? શિવજી બોલ્યા, હે દેવી, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. તેના ઉત્તર રૂપે હું તમને એક જ્ઞાનપ્રદ કહાની કહેવા માંગુ છું, પરંતુ શરત એ છે કે તમે આ કહાનીને પૂરેપૂરી ધ્યાનથી સાંભળવી પડશે. માતા પાર્વતી સંમત થયા અને કહ્યું, હે પ્રભુ, હું વચન આપે છું કે આ કહાનીને અંત સુધી સાંભળીશ અને સમગ્ર વિશ્વમાં તેનું પ્રસારણ કરીશ. કૃપા કરીને કહાની કહો. ત્યારબાદ ભગવાન શિવે કહાની શરૂ કરી અને કહ્યું, હે દેવી, એક શહેરમાં સચ્ચિદાનંદ નામનો એક ચોર રહેતો હતો. તે નાની મોટી ચોરી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ આવું કરીને પૂરતું ધન મળતું ન હતું. એક દિવસ તેણે વિચારો કર્યો કે નાની ચોરી કરવી કે મોટી, કારણ કે પકડાશે તો સજા તો એકસમાન જ મળશે, તો કેમ ન કોઈ મોટી ચોરી કરીએ. આ વિચાર કરીને તે રાજાના શયનકક્ષ તરફ વધી ગયો. ધીમે ધીમે તેણે પડદો ખસેડ્યો અને અંદર ઝાંકી જોઈ તો તે દૃશ્ય જોઈને દંગ રહી ગયો. અંદર રાજા ઊંઘી રહ્યો હતો અને રાણી અર્ધનગ્ન અવસ્થામાં પલંગ પર બેઠી હતી. આ જોઈને સચ્ચિદાનંદના હાથપગ કપાઈ ગયા અને તે ભયે એક દિવાલ પાછળ છુપી ગયો. હવે તે રાહ જોઈ રહ્યો હતો કે રાણી ક્યારે ઊંઘે છે. ઘણા સમય પછી તેણે ફરી પડદો ખોલીને જોયું કે રાણી ઊંઘી ગઈ છે કે નહીં, પણ રાણી તો હજી પણ જાગી રહી હતી. આ જોઈને તે વધુ ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ફૂલોનું ગુલદસ્તું પડી ગયું. ગુલદસ્તાની અવાજે રાજા તો નહીં જાગ્યો, પરંતુ રાણી તરત જ તલવાર લઈને બહાર આવી ગઈ. રાણીએ તલવાર ચોરની ગળા પર રાખી ગભરાવેલા અવાજમાં પૂછ્યું, તું કોણ છે અને અહીં શું કરવા આવ્યો છે? સાચું કહેજે, નહીંતર તારો શિર છેદી નાખીશ. ડરથી સચ્ચિદાનંદ પૂરેપૂરો પસીનાથી ભીની ગયો. હાથ જોડીને કહ્યું કે રાણી સાહેબા, દયા કરો, હું એક ગરીબ ચોર છું. મારી પરિવારની ભૂખ મટાડવા માટે ચોરી કરું છું. જો તમે મારી હત્યા કરો તો મારા નાના બાળકો અનાથ થઈ જશે. કૃપા કરીને દયા કરો અને આ વખતે માફ કરો. હવે ક્યારે પહીએ નહીં આવું. રાણીએ તેનો ડર જોઈને થોડું વિચાર કર્યું અને ગંભીર અવાજે કહ્યું, ઠીક છે, હું તને માફ કરીશ, પણ એક શરત પર. ચોરે પૂછ્યું, કઈ શરત રાણી સાહેબા? રાણીએ તેની આંખોમાં જોઈને કહ્યું કે આ ક્ષણે મને એક પુરુષની જરૂર છે. જો તું મારા સાથે સમય વિતાવે તો હું તને છોડીને દઈશ, નહીંતર તારી ગળા કાપી નાખીશ. આ અનોખી શરત સાંભળી ચોર તો વધુ જ ગભરાઈ ગયો. તેના કપાતા અવાજે કહ્યું, રાણીજી, આ તમે શું કહી રહ્યા છો? તમે રાણી છો અને હું એક સાવ સામાન્ય ચોર. મારા માટે તો એના વિશે વિચારવું પણ પાપ છે. રાણીએ તલવાર નજીક લાવતા કહ્યું, વધારે વિચાર ના કર. જો તને તારી જાન પ્રિય હોય તો જેમ કહ્યું તેમ કર, નહીંતર મરવા તૈયાર થઈ જા. આ પ્રસ્તાવ સાંભળી ચોરનો શ્વાસ જમાઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આજે તો હું ઘણી મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો છું. જો રાણીની વાત ના માનું તો મરી જાઉં અને માનું તો પણ કદાચ મરી જાઉં, એટલે મારું મરવું નિશ્ચિત છે. હવે ચોર આંતરિક સંઘર્ષમાં પડ્યો. ઘણા વિચાર કર્યા પછી તેણે રાણીની શરત સ્વીકારી અને કહ્યું કે રાણી સાહેબા, મને 2 મિનિટ આપો, મને ખૂબ તીવ્ર પ્રવૃત્તિ થઈ રહી છે. પહેલા એ કરી લઉં, પછી તમારી દરેક વાત માની લઈશ. રાણીએ તરત જ પરવાનગી આપી અને તે ત્યાંથી ચાલ્યો ગયો. રાણી રાહ જોઈ રહી હતી, પરંતુ સચ્ચિદાનંદ અવકાશ મેળવી ત્યાંથી ભાગી ગયો. મહેલના દરવાજે પહોંચતા તેને દ્વારપાળે પકડી લીધો. દ્વારપાળે ગંભીર અવાજે પૂછ્યું, તું કોણ છે અને અહીં શું કરતો હતો? ચોરે આખી વાત કહી, હું એક ચોર છું અને રાણી સાથે શારીરિક સંબંધ માટે શરત મુકાઈ હતી, પણ હું પ્રસરાવ કરવાની બહાનું કરીને ભાગી ગયો. કૃપા કરીને મને છોડો. દ્વારપાળે વિચારીને કહ્યું કે તને છોડવાની એક જ શરત છે. તું પાછો રાણી પાસે જઈશ અને કહેશે કે તું સંમત છે, પરંતુ પહેલા તારે રાજાને મારી નાખવો પડશે. બસ એ જ મારી શરત છે. આ સાંભળી ચોર વધુ જ મૂંઝાઈ ગયો અને વિચારીને બોલ્યો કે જો હું પહેલેથી જ રાણી સાથે સંમતિ આપી દઈ હોત તો કદાચ જીવતો રહી શક્યો હોત, પણ હવે તો મારી બચાવ શક્ય નથી. જો હું આ વાત રાણી પાસે કહું તો તે મારી હત્યા કરી દેશે. હવે તેની આસપાસ દરેક દિશામાં તેને મરણ જ પ્રતીત થતું હતું. તે જ્યાં પણ જાય ત્યાં મૃત્યુ તેની પાછળ લાગેલી હોય તેમ લાગતું હતું. તે નિઃશક્ત બનીને એક મોટો નિર્ણય કરીને સીધો રાણી પાસે ગયો અને કહ્યું, રાણી સાહિબા, હવે હું આપની શરત માનવા તૈયાર છું, પણ એક ભય મને સતત ઘેરી રહ્યો છે કે જો એ સમયે રાજા જગી જશે તો હું પણ બચીશ નહીં અને આપ પણ નહીં, અને આપણે બંનેને મૃત્યુદંડ થશે.
તેથી જો આપ મારો સ્વીકાર કરવા ઈચ્છો છો તો સૌથી પહેલા આપને એક મોટું કાર્ય કરવું પડશે. આપને પોતાના હાથથી રાજાનું અંત કરવું પડશે. પછી જ આપણે નિર્ભયપણે અને સુખથી એકસાથે રહી શકીશું. જો આપ એ ન કરી શકો તો મારું જીવન લઈ લેજો, એ વધુ યોગ્ય રહેશે. રાણી જે પહેલેથી જ કામ વાસનાથી અંધ બની ચૂકી હતી, એક ક્ષણ માટે અટકી ગઈ અને પછી બોલી, ઠેરો, હું એ કાર્ય અત્યારે પૂરું કરી નાખું છું. એવું કહીને તેણે બંને હાથથી તલવાર ઉંચકીને સૂતેલા રાજાની ગરદન કાપી નાખી. આખું મહેલ લાલ લોહીથી ભીંજાઈ ગયું અને રાણી પોતે રાજાના લોહીમાં તરબોળ થઈ ગઈ. એ ભયાનક દ્રશ્ય જોઈને ચોર થોડા ક્ષણો માટે મૂર્છિત થઈ ગયો. એ જ સમય હતો તેના માટે ત્યાંથી ભાગી છૂટવાનો. સવારે મહેલમાં હોબાળો મચી ગયો. બધા રાજાના હથિયારાની શોધમાં લાગી ગયા, પણ એ રહસ્યમય હત્યારો કોણ છે એ કોઈ જાણી શક્યું નહીં. બધાને આશ્ચર્ય થયું કે સૂતા રાજાની હત્યા કોણે કરી હશે? રાણી પણ ભયંકર રડવા લાગી. આખા મહેલમાં ફક્ત એક જ સેવક એવો હતો જેને આ રહસ્યની જાણ હતી કે રાજાની હત્યા તો કઈ તો રાણીએ કરી હતી અથવા સચ્ચિદાનંદ નામના ચોરે, પણ તેણે એ વાત કોઈને કહી નહીં. અને જ્યારે રાજાના અંતિમ સંસ્કારની તૈયારી થઈ ગઈ ત્યારે રાણીએ જાહેર કર્યું કે હવે તે પોતાના પતિ સાથે સતી થવા માંગે છે. આ સાંભળી કોઈને રાણી પર શંકા નહીં ગઈ, કારણ કે જે સ્ત્રી પોતે સતી થવા તૈયાર હોય તે પોતાના પતિની હત્યા કેમ કરે? રાણી તૈયાર થઈને રાજાની ચિત્તા પર બેસી ગઈ. રાજ્યના બધા અધિકારીઓ એકે એક કરી રાજાની ચિત્તા પર લાકડીઓ મૂકતા ગયા અને નમન કરીને પાછા જતા રહ્યા. છેલ્લે છેલ્લો માણસ એ સેવક હતો જેને રહસ્યની જાણ હતી. તેણે પણ લાકડી મૂકી અને ધીમે ધીમે રાણીના કાનમાં કહ્યું, રાણીજી, હવે તમે સતી થવા જઈ રહ્યા છો તો ઓછામાં ઓછું એ તો કહી જાવ કે રાજાની હત્યા તમે કરી હતી કે ચોરે? રાણી અચંભિત થઈ ગઈ. એ સમજી ગઈ કે આ સેવક પણ એ રહસ્યથી વાકેફ છે. થોડા ક્ષણો સુધી મૌન રહી પછી ધીમે બોલી, સાંભળો, નહીં તો મેં રાજાની હત્યા કરી છે, નહીં તો ચોરે. જો તમે ખરેખર આ રહસ્ય જાણવા માંગો છો તો તમારે એક જગ્યાએ જવું પડશે. પછી રાણીએ આગળ કહ્યું, શહેરના પશ્ચિમ ભાગમાં ઘનઘોર જંગલની અંદર એક વૃદ્ધ સાધ્વી એક કુંટિયામાં રહે છે. જો તમે આ રહસ્ય જાણવું હોય તો ત્યાં જજો, એ જરૂર સાચું કહેશે. સેવક હવે આ રહસ્ય જાણવા આતુર થયો. બીજા જ દિવસે વહેલી સવારે તે રાણી જણાવેલા માર્ગે જંગલ તરફ ચાલ્યો. જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે કુંટિયાની બહાર એક વૃદ્ધ સાધ્વી ઊભી છે.
સેવક તેમના પગ પકડી વિનમ્રતાથી બોલ્યો, માતા, હું જાણવા આવ્યો છું કે રાજાની હત્યા કોણે કરી? સાધ્વી મોઢે સ્મિત લઈ બોલી, પુત્ર, જો તું આ રહસ્ય જાણવા માંગે છે તો તારે એક કાર્ય કરવું પડશે. મારી કુટિયાની બહાર એક ઘેટું બાંધેલું છે. રાજાના હત્યારાનું રહસ્ય એમાં હુપાયું છે. યુવકે આશ્ચર્યથી જોયું, શું ઘેટું કહેશે હત્યારાનું નામ? સાધ્વીની આંખોમાં તેજ ઝલક્યું, ના, પણ તેના અંતથી તું એક એવી શરૂઆત કરતો જઈશ કે તને સત્ય સુધી લઈ જશે. તુરંત યુવક ઘેટા પાસે ગયો અને તલવારના એક ઘા સાથે ઘેટાની ગરદન ધડથી જુદી કરી દીધી. ઘેટાનું માથું જમીન પર પડતા તેની ચમકતી દાંતોવાળી હાડકી જમીન સાથે અથડાઈ, એક ધ્વનિ થઈ અને અચાનક એ માથું હવામાં ઉડી ગયું. એ દૃશ્ય અકલ્પનીય હતું, પણ બધું પહેલેથી યોજના પ્રમાણે હતું. સેવકને પહેલેથી આદેશ હતો કે જ્યારે માથું હવામાં ઉડે ત્યારે તેનું પીછો કરજો. જ્યાં તે પડે ત્યાં હત્યારો નહીં પણ હત્યારાની છાયા છુપાયેલી હશે. સેવકે માથું પિહાડ્યું. એ માથું ક્યારેક જંગલ તરફ, ક્યારેક શમશાન તરફ ફરી રહેલું હતું અને અંતે એક જૂના મહેલના ખંડહેરમાં પડ્યું, જ્યાં દિવાલો પર તાજા લોહીથી લખેલું હતું, તલવાર ફક્ત ગરદન કાપે છે, પણ દોષ આત્માનો હોય છે. રાજાની મૃત્યુ ન્યાય હતી, પણ તેનો અર્થ હવે તું શોધ. સેવકના મનમાં પ્રશ્ન ઉઠ્યો કે આ વેરાન જંગલમાં એવું કોણ છે જે મને રાજાની મૃત્યુનું રહસ્ય કહેશે? એ એ જ વિચારી રહ્યો હતો ત્યાં અચાનક ગુફાની અંદરથી અવાજ થયો. એ ગુફા એક ભયંકર દૈત્યની હતી જે ત્યાં પોતાની દીકરી સાથે રહેતો હતો. સંયોગવશ એ સમયે દૈત્ય પોતાનું ભોજન શોધવા જંગલમાં ગયો હતો અને ગુફાની અંદર ફક્ત તેની દીકરી હાજર હતી. દૈત્યકન્યાએ જ્યારે માનવની ગંધ અનુભવી તો એ ચોંકી ગઈ. ગુફાના દરવાજે ઊભેલા યુવાન સેવકને જોઈ તેનું મન થયું કે જો એને મારી ખાઈ લઉં તો ભૂખ શમશે, પણ જો એને જીવતો રાખું તો એ મારા માટે ઉપયોગી સાબિત થઈ શકે. આ યોજના બનાવી તેણે પોતાનું ભયાનક દૈત્ય સ્વરૂપ છોડીને એક અદ્ભુત સુંદર યુવાનીની યોખ ધારણ કરી અને મોહક ભાવે સેવક સામે આવી ગઈ. સેવકે પોતાના જીવનમાં આવી સુંદર સ્ત્રી કદી જોઈ નહોતી. એ તેના આકર્ષણમાં બંધાઈ ગયો. દૈત્યકન્યાએ મીઠી હાસ્ય સાથે તેને ગુફામાં આમંત્રિત કર્યો અને જેણે ગયો એ સંપૂર્ણપણે તેના મોહમાં ફસાઈ ગયો. ત્યાં તેણે સેવકને પ્રેમજાળમાં ફસાવી લીધો અને તેમની વચ્ચે ઘનિષ્ઠ સંબંધ રચાયો. સમય પસાર થતો ગયો અને રાત્રિ આવી ગઈ. હવે દૈત્યના પાછા ફરવાનો સમય આવી ગયો હતો. જ્યારે દૈત્યકન્યાને એ જ્ઞાન થયું ત્યારે તેણે તરત જાદુ કરી સેવકને એક માખીમાં બદલી દીધો અને દિવાલ પર ચોંટાડી દીધો. દૈત્ય જ્યારે ગુફામાં પ્રવેશ્યો ત્યારે તે ચીસ પાડી બોલ્યો, મને અહીં કોઈ માનવની ગંધ આવે છે, ક્યાંક કોઈ અજાણ્યો તો આવ્યો નથી ને? ત્યારે દૈત્યકન્યાએ તરત જ એક કથાને ઘડી કાઢી અને પોતાના પિતાને બહકા દીધો. પિતાજી, તમે શું કહી રહ્યા છો? કોણ એવો સાહસી પુરુષ હશે જે અમારી હાજરીમાં અહીં આવવાની હિંમત કરે? હું તેને જીવતો ખાઈ જઈશ. આ રીતે તેણે પિતાને ભ્રમિત કરી દીધો. હવે એ રાક્ષસી દરરોજ રાત્રે સેવકને પુરુષમાં બદલી દેતી અને મોહભરી વાતો કરતી. તેઓ શારીરિક સંબંધ પણ બાંધતા અને રાત પૂરી થાય ત્યારે ફરીથી સેવકને માખીમાં બદલીને દિવાલ પર ચોંટાડી દેતી. આ રીતે ઘણા દિવસો વીતી ગયા અને સેવક એ રાક્ષસીની ગુફામાં રહેવા લાગ્યો. એને પોતાના ઘરના બાળકની યાદ આવતી, પણ એ રાક્ષસીના બળથી છૂટતો નહોતો. પછી એક દિવસ એને મોકો મળી ગયો. કેવી રીતે? રાતના અંધકારમાં એ ત્યાંથી ભાગી નીકળવામાં સફળ થયો અને ઘણા દિવસો ભટકી પછી અંતે પોતાના શહેર પહોંચી ગયો. પોતાના બાળકોને જોઈ તેની ખુશીનો પાર રહ્યો નહોતો. તેણે હલકો શ્વાસ લીધો અને વિચાર્યું કે સારું થયું હું ત્યાંથી છૂટી ગયો. ખબર નહીં એ અપ્સરા મને હજુ કેટલા દિવસો સુધી માખી બનાવીને રાખે. સમય પસાર થતો ગયો, પણ એક દિવસ ફરીથી સેવકને એ રાક્ષસીની યાદ સતાવા લાગી. હવે દિવસરાત તે એની જ યાદોમાં ખોવાઈ જતો. તેની સુંદરતાની યાદો એને મળવાની તીવ્ર તલબ પેદા કરતી. હવે તેને એના વિના ન તો ભોજન ગમતું અને ન તો પાણી. તે હંમેશા આ જ વિચારતો કે ફરીવાર તેને કેવી રીતે મળી શકાય. ધીરે ધીરે એની બેચેની એટલી વધી ગઈ કે તેણે પાછા જવાની વાત નક્કી કરી. તેણે વિચાર્યું કે પહેલા સમયે સાધ્વી માતાએ મને ત્યાં સુધી પહોંચાડ્યો હતો, મને તો એ પણ ખબર નથી કે ત્યાં જવાનો માર્ગ શું છે, તો શા માટે ફરી એકવાર સાધ્વી માતાની સહાય ન લેવામાં આવે? આ જ વિચારતા તે સાધ્વી માતાની કુટિયાએ પહોંચ્યો અને વિનંતી કરતા કહ્યું કે હે માતે, કૃપા કરીને મને ફરીવાર એ જ સ્થળે મોકલી આપો જ્યાં તમે પહેલા મોકલ્યો હતો. હવે પહેરેદાર તેનો મૂળ હેતુ ભૂલી ચૂક્યો હતો જે હતો રાજાની હત્યાનું રહસ્ય જાણવા. હવે તો તે રાક્ષસી યુવતીને મળવા માટે આતુર હતો. સાધ્વી સમજી ગઈ કે આ વાસનાનું ભૂત છે. સાધ્વીએ કહ્યું કે બેટા, અગાઉ મારા પાસે એક ભેંસ હતી જેના ગળા કાપીને તું ત્યાં ગયો હતો. હવે તો એ પણ રહી નથી, તો હવે ભલા હું તને ત્યાં કેવી રીતે લઈ જઈ શકું? તેણે ગુલામીની ભાખ લઈ કહ્યું કે માતે, હું જીવનભર તમારો દાસ બની રહીશ, બસ એકવાર મને એ અપ્સરા સાથે મળી દો. સાધ્વીએ ઉત્તર આપ્યો કે બેટા, હું તારી ઈચ્છા પૂરી કરી શકું છું, પણ તેના માટે તારે તારા પુત્રને મારી પાસે લાવવા પડશે. પહેરેદાર હસી પડ્યો અને બોલ્યો કે માત્ર એટલી વાત, હું હમણાં બોલાવું છું. તેણે તરત જ પોતાના પુત્રને બોલાવ્યો. પછી સાધ્વીએ કહ્યું કે જેમ તું ભેંસનો ગળો કાપ્યો હતો તેમ જ હવે તારે તારા પુત્રનો ગળો કાપવો પડશે અને જેમ જ તેનો માથું હવામાં ઉડશે તું તેને પકડી લેજે, એ જ માથું તને એ સ્થાન સુધી લઈ જશે. વાસનાના વશ થયેલ પહેરેદાર તરત તલવાર ઊંચી કરી અને પોતાના પુત્રનો શિરચ્છેદ કરવા માટે આગળ વધ્યો, પરંતુ ઠીક તે જ ક્ષણે સાધ્વીએ તેનો હાથ પકડી લીધો અને કહ્યું કે રોકાઈ જા, આજ તો તારા પ્રશ્નનો ઉત્તર છે. રાજાને ન તો કોઈ ચોરે માર્યો હતો અને ન તો રાણીએ. રાજાની મૃત્યુ તો વાસનાના આ ભૂતએ જ કરી હતી. ઠીક તેમ જ જેમ તું આ પળે તારા પુત્રનું બલિદાન આપવા તૈયાર થઈ ગયો. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, તમારા પ્રશ્નનો જવાબ આપવા પહેલા હું તમને એક મહત્વપૂર્ણ વાત જણાવવા માંગુ છું. કોઈ પણ નારી ભલે કેટલીય શ્રેષ્ઠ કેમ ન હોય, પણ ત્રણ પ્રકારની સ્ત્રીઓ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલી છે ખોટી સ્ત્રી. જો કોઈ સ્ત્રી વારંવાર ખોટું બોલે છે તો તેના પર વિશ્વાસ કરવો ઘાતક સાબિત થઈ શકે છે. ખોટું બોલવાની આદત કોઈ પણ સંબંધની પાયાને નબળી બનાવી દે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખોટું બોલે છે તો તેનું ઉદ્દેશ્ય પોતાની સાચી મનસાને છુપાવવું અને પોતાને બચાવવો હોય છે. જો કોઈ સ્ત્રી વારંવાર ખોટું બોલે છે તો તે તેના ચારિત્રિક દુર્બળતાને દર્શાવે છે. આવું વર્તન સંબંધમાં કલહ ઊભો કરે છે અને વિશ્વાસ તોડી નાખે છે. જ્યારે તમે કોઈ ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરો છો ત્યારે તમે તમારી જાતની ભાવનાઓ સાથે રમી રહ્યા હોય છો અને અંતે તે દુઃખનો સામનો કરો છો જેને તમે ટાળી શકો તેમ હતા. સ્વાર્થી અને લોભી સ્ત્રી એ બીજો મોટો ગુણ છે જે કોઈ સ્ત્રીને અવિશ્વસનીય બનાવી દે છે. જ્યારે કોઈ સ્ત્રી માત્ર પોતાની ઈચ્છાઓ અને લાભ માટે બીજાઓનો ઉપયોગ કરે છે અને બીજાની ભાવનાઓની કદર ન કરે ત્યારે એનો હેતુ સંબંધમાં સાફ નથી હોય.
સ્વાર્થ અને લાલચ સંબંધની સચ્ચાઈ નાશ કરી દે છે. આવી સ્ત્રી હંમેશા પોતાને પ્રાથમિકતા આપે છે અને બીજાની લાગણીઓ કે જરૂરિયાતોની કદર નથી કરતી. જ્યારે તમે આવી સ્ત્રી પર વિશ્વાસ કરો છો ત્યારે માત્ર ભાવનાત્મક નહીં પરંતુ આર્થિક રીતે કે અન્ય સંસાધનોના દૃષ્ટિએ પણ તમારે છેતરપિંડી સહન કરવી પડે છે. અવિશ્વાસી સ્ત્રી. જો કોઈ સ્ત્રી નમ્રતા અને સમર્પણમાં કમી દર્શાવે છે તો એ સૌથી ખતરનાક સંકેત હોય છે. નમ્રતા કોઈપણ સંબંધની સૌથી મહત્વપૂર્ણ પાય છે અને જ્યારે કોઈ સ્ત્રીમાં આ ગુણ નથી હોય ત્યારે એ કોઈપણ ક્ષણે સંબંધ તોડી શકે છે. એ મુશ્કેલીના સમય અથવા બીજા આકર્ષણના કારણે પોતાના સાથીને દગો આપી શકે છે. આવી સ્ત્રી સાથે રહેવું માનસિક અને ભાવનાત્મક રીતે અત્યંત પીડાદાયક હોઈ શકે છે. કોઈપણ સંબંધ જે વિશ્વાસ અને પ્રેમ પર ટકેલો હોય તેમાં જો નમ્રતા ન હોય તો તે અંતે તૂટી જ જાય છે. હવે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી પાર્વતી, હવે હું તમારા પ્રશ્નનો ઉત્તર આપું છું. શું પત્ની સિવાય બીજા સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી? તો હે દેવી પાર્વતી, માનવ જીવનમાં સંબંધોનું અતિશય મહત્વ છે અને તેમાં સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ સંબંધ લગ્નનો છે. લગ્ન એવો સંસ્કાર છે જે બે વ્યક્તિને માત્ર શારીરિક નહીં પરંતુ માનસિક, ભાવનાત્મક અને સામાજિક રીતે પણ જોડે છે. આવા સમયે જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તો એ માત્ર અનૈતિક જ નહીં પણ ધાર્મિક દ્રષ્ટિએ પણ પાપ ગણાય છે. ભગવાન શિવજીએ માતા પાર્વતીને જણાવ્યું કે લગ્ન માત્ર સામાજિક કરાર નહીં પણ આત્માઓનું પવિત્ર મિલન છે. ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્નીનો સંબંધ સંપૂર્ણ વિશ્વાસ, સન્માન અને પ્રેમ પર આધારિત હોય છે. લગ્નના સમયે પતિ પોતાની પત્ની પ્રત્યે નમ્રતા, સમર્પણ અને જીવનભર સાથ નિભાવવાની પ્રતિજ્ઞા લે છે. આવા સંજોગોમાં બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવો માત્ર પત્નીના વિશ્વાસને તોડે છે નહીં પરંતુ લગ્નની મર્યાદાનું પણ ઉલ્લંઘન છે. હિન્દુ ધર્મમાં લગ્નને અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે. વેદો, ઉપનિષદો અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પતિ પત્નીના સંબંધને દૈવી બંધન તરીકે દર્શાવાયું છે. શ્રીમદ ભગવદ ગીતામાં પણ કહ્યું છે કે કોઈ પણ સંબંધમાં સત્ય, વિશ્વાસ અને સન્માન હોવું આવશ્યક છે. જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તો એ તેના ચરિત્ર, નૈતિકતા અને ધાર્મિકતાને પ્રશ્નચિહ્નમાં મૂકે છે.
હિન્દુ પરંપરા મુજબ લગ્ન સમયે પતિ પત્ની એકબીજા પ્રત્યે સાત વચનો આપે છે, જે જીવનભર સાથ રહેવા, સન્માન આપવા અને વિશ્વાસુ રહેવાની પ્રતિજ્ઞા હોય છે. જો કોઈ આ વચનો તોડે છે તો એ માત્ર તેના વ્યક્તિગત જીવનને અસર કરે છે નહીં, પણ સામાજિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ તેને નકારાત્મક પરિણામો સહન કરવા પડે છે. તેથી લગ્નની પવિત્રતા જાળવવી દરેક વ્યક્તિનું કર્તવ્ય છે. બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધવો માત્ર સમાજ અને કુટુંબ માટે નુકસાનકારક નથી, પરંતુ આત્મિક અને ધાર્મિક દૃષ્ટિએ પણ પાપપૂર્ણ ગણાય છે. ધાર્મિક અને નૈતિક દૃષ્ટિએ લગ્ન એ પવિત્ર બંધન છે, જેમાં પતિ પત્ની એકબીજા પ્રત્યે નમ્રતાની શપથ લે છે. આ પ્રતિજ્ઞા ધાર્મિક અને નૈતિક રીતે અત્યંત મહત્વપૂર્ણ હોય છે. જો કોઈ વ્યક્તિ આ વચન તોડે છે તો એ તેને પાપી બનાવી શકે છે. સામાજિક દૃષ્ટિએ સમાજમાં લગ્નને સ્થાયી અને વિશ્વસનીય સંબંધ તરીકે જોવામાં આવે છે. જ્યારે પતિ પત્ની વચ્ચે વિશ્વાસ જળવાય છે ત્યારે સમાજ પણ આ સંબંધને સન્માનની દૃષ્ટિએ જુએ છે. પણ જો કોઈ પુરુષ પોતાની પત્ની સિવાય બીજા સ્ત્રી સાથે સંબંધ રાખે છે તો એ સામાજિક રીતે પણ અનુચિત માનવામાં આવે છે. આથી એ વ્યક્તિની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે છે અને આખા પરિવાર પર તેની નકારાત્મક અસર પડે છે. જ્યારે પતિ બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તો તેનું ગંભીર માનસિક અને ભાવનાત્મક અસરો પત્ની પર પડે છે, જે પોતાના પતિ પર સંપૂર્ણ વિશ્વાસ ધરાવતી હોય છે. જ્યારે એ ધોકો અનુભવે છે ત્યારે એનો મનોબળ તૂટી જાય છે. એના કારણે માત્ર પત્ની જ માનસિક દુઃખ ભોગવે છે નહીં, પણ બાળકો અને અન્ય કુટુંબજનો પણ પ્રભાવિત થાય છે. બીજી તરફ ધોકો આપનાર વ્યક્તિ પણ માનસિક તણાવ અને અપરાધબોધનો અનુભવ કરે છે. દરેક સંબંધની પોતાની વિશેષ મહત્તા હોય છે. પતિનો સંબંધ એ જીવનભર સાથ નિભાવવાની પ્રતિજ્ઞા હોય છે. આ સંબંધમાં ભાવનાત્મક અને માનસિક જોડાણ એટલું ઊંડું હોય છે કે ત્રીજા વ્યક્તિની હાજરી આખા બંધારણને હચમચાવી દે છે. બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધવો માત્ર પત્ની માટે પીડાદાયક નથી, પરંતુ આખા પરિવાર અને સમાજ પર પણ વિરોધી અસર કરે છે. મિત્રો, એ ખોટું છે કે કોઈ વ્યક્તિ એવો સંબંધ બાંધે. એ માત્ર સંબંધની સચ્ચાઈ અને ઈમાનદારીને નુકસાન પહોંચાડે છે નહીં, પરંતુ આત્મસન્માનને પણ અસર કરે છે. જ્યારે પતિ પત્ની લગ્નના પવિત્ર બંધનમાં જોડાય છે ત્યારે તે સાત વચન સાથે એકબીજાના સુખ દુઃખના સાથી બની જાય છે. પણ જો કોઈ કારણસર તેમને સંતાન પ્રાપ્ત થતું ન હોય તો અમારા શાસ્ત્રોમાં કેટલીક વિશેષ પરિસ્થિતિમાં પુનર્વિવાહની મંજૂરી આપવામાં આવી છે.
આવા સમયે જો પતિ સંતાનની ઈચ્છાથી બીજા સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તો એ પાપની શ્રેણીમાં નહીં આવે, કેમ કે તેનું હેતુ માત્ર વંશવૃદ્ધિ અને કુળ પરંપરાને આગળ વધારવાનો હોય છે, વાસના કે વિશ્વાસઘાત નહીં. આ વાત સમજવી જોઈએ કે દરેક પરિસ્થિતિનો ન્યાય તેના ભાવ અને હેતુથી થવો જોઈએ અને આ જ આપણા ધર્મની ઊંડાણ છે, જ્યાં નિયમ છે પણ તેમાં કરુણા અને વિવેક પણ સમાયેલ છે. મિત્રો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને તમારી પ્રતિક્રિયા નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. જો તમને આ વિડિયો ગમ્યું હોય તો તેને લાઈક કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવી વિડિયોની જાણકારી સૌપ્રથમ તમને મળે અને તમે તેનો લાભ ઉઠાવી શકો. વિડિયોને અહીં સુધી જોવા બદલ તમારો હૃદયપૂર્વક આભાર. આ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક કથાને તમારા મિત્રો અને કુટુંબજનો સાથે જરૂર વહેંચો, કેમ કે જ્ઞાન વહેંચવાથી જ વધે છે.